અને હવે Vadodara ની વાત કરવી છે. Vadodara માં ડભોઈમાં zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર થઈ છે. અહેવાલને પ્રસારિત કર્યા બાદ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા. zee 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો. 24 કલાકમાં જ વરસાદમાં ધોવાયેલા રોડનું કામ કેવી રીતે શરૂ કરવામાં આવ્યું એ દ્રશ્યો આપને બતાવીએ. રોડના સમારકામથી સ્થાનિકોમાં ખુશીનો માહોલ છે. સોમપુરા ગામ પાસે ડામરના રોડનું ધોવાણ થયું હતું. 6 મહિના પહેલા 1.5 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો. કેવી રીતે વરસાદમાં તેનું ધોવાણ થયું તેનો zee 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો. જો કે અહેવાલ પ્રસારિત થતાની સાથે તંત્ર દોડતું થયું અને આ રોડના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી. તો બે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. પહેલા આપ જુઓ કેવી રીતે વરસાદમાં રોડ ધોવાયો હતો તેના દ્રશ્યો અને કેવી રીતે તાત્કાલિક રીતે અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર દોડતું થયું અને તાત્કાલિક રીતે માટી ભરીને આ રોડને સમારકામ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્ર એક્શનમાં આવી ગયું છે. જો કે આ કામગીરી પહેલા કરી હોત તો કદાચ લોકોને એટલી મુશ્કેલી ન વેઠવી પડી હોત. સૌથી મોટો સવાલ એ જ થાય કે 6 મહિના પહેલા બનેલો આ રોડ આખરે કેવી રીતે ભ્રષ્ટાચારની ભોરિંગમાં તૂટી ગયો, કેવી રીતે ભ્રષ્ટાચારી બાબુઓના પૈસા ખાઉ સ્વભાવના કારણે આ રીતે તકલાદી રોડ બનાવવામાં આવી રહ્યા છે અને તેના કારણે પારાવાર મુશ્કેલી સ્થાનિકોને ભોગવવી પડી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચિરાગ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચિરાગ, અહેવાલ પ્રસારિત કર્યો હતો zee 24 કલાકે કે કેવી રીતે આ રોડ 6 મહિનામાં પહેલા વરસાદમાં જ તૂટી ગયો અને હવે આ રોડનું સમારકામ કરવામાં આવી રહ્યું છે.
બિલકુલ નિધિ, જે પ્રકારથી વાત કરવામાં આવે તો zee 24 કલાકની આ બહુ મોટી અસર છે, કારણ કે પૂર્વે જે zee 24 કલાકે ડભોઈ તાલુકાના સોમપુરા ગામે જે 1.5 કરોડ રૂપિયાનો જે ડામરનો જે રોડ ધોવાઈ ગયો હતો અને એના સમાચાર બતાવ્યા હતા અને સમાચાર બાદ આજે તમામ અધિકારીઓ છે એ ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને કલાકમાં જ આજે કામ છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે. કારણ કે મહત્વની વાત એ છે કે આઝાદીના સમયથી આજ પહેલી વાર આ 1.5 કરોડ રૂપિયાનો રોડ બન્યો હતો સોમપુરા ગામે અને એ જ ધોવાઈ ગયો હતો, જેના કારણે ગ્રામજનોની અંદર ક્યાંક ને ક્યાંક આક્રોશ હતો. પરંતુ હવે આજે રોડનું કામ ચાલુ થઈ ગયું છે, જેના કારણે ગ્રામજનોમાં પણ ખુશીની લહેર છે. પરંતુ મહત્વની વાત એ છે કે આજે રોડ ધોવાઈ ગયો છે એ એજન્સી જ હવે આ પરિપૂર્ણ જે ફરી જે રોડ ધોવાયો છે તેનું કામ કરશે એવું અધિકારીઓનું જણાવવું છે. પરંતુ આ સમયની અંદર કયા પ્રકારનો ડામર રોડ બને છે, કેવી ગુણવત્તાનો બને છે તે જોવાનું રહેશે.
બિલકુલથી આભાર ચિરાગ પૂરી માહિતી માટે. તો આખરે રોડની ગુણવત્તા પર ઉઠી રહ્યા છે સવાલ.